મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠડ અને શુભ પ્રભાત. કેમ છો બધા? મજામાં જ હશો? અને આજે આજે તો ભાઈ કંઈક અલગ આનંદ આવે છે. વાગ્યા છે કંઈક સવા આઠ જેવું થઈ ગયું છે. આમ જે બહારથી છે ને જે પવન આવે છે ને, જો તમને બતાવું, એટલો મસ્ત અને એટલો ઠંડો કુલકુલ. સૂરજનારાયણનું દર્શન થઈ ગયા છે આપણે. અને એટલું ભાઈ કે આમ આમ અહીંયા ઊભું ને તો આમ વાવડી આવે ને તો આ હા ઠંડો ઠંડો એમ થાય કે શિયાળો, એમ શિયાળો ચાલુ જ થઈ ગયો છે. કંઈક અલગ જ આનંદ આવે. હવે મને સાંભળ્યું છે દે તો મને એમ થાય કે જલ્દી જલ્દી જાઓ, કારણ કે ત્યાં કંઈક શાંતિ મગજને મળે. અહીંથી જાય ને તો કંઈક એમ ખેતરમાં એ હકના બેઠા હોય. એટલે આપણી તો વાતો ને આપણે બધા ઇગ્નોર કરીએ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. સવાર સવારનું કામ ચાલુ છે.
એવું છે, સવાર સવારનું કામ ચાલુ છે કા?
હમ ચા નાસ્તો થઈ ગયા.
ચા નાસ્તા થઈ ગયા હે કા?
હો, તમારા જીમમાં થઈ ગયું મોડું.
મારે જીમમાં થઈ ગયું છે મોડું. એને કેટલી સ્ટાઇલ ખતરનાક, તમારે થઈ ગયું છે જીમમાં મોડું. તો હાલો આપણે મા પાસે જતા આવીએ. જય શ્રી કૃષ્ણ માં. મારમાં જો આજે અહીંયા પાસે આજે.
હાલો, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? મજામાં ને મજામાં જ હો. ને જો તો કોઠીમાં મંડી ધોવા એક બાપ માર્કેટમાંથી લીવે કે અનો ભાઈ કોક લઈ આવ્યો છે એક
માર માર બાપુ જ એવા હે.
પણ હું લેવા વાળો નો ભાઈ હે,
હા,
લેવા વાળો નો ભાઈ હે મને એમ થાય.
એવું છે.
હા, જે ધોઈ નાખી પછી આની કાસરી બનાવી નાખી, કારણ કે તાર બાપને તાર બહુ ભાવે બધે કરતા, અને આપણે બધાને ભાવે જ છે.
હમ હમ
ને સિઝનમાં વધુ ભાવે, પછી ના ભાવે.
હા હા,
એટલે ક્યારે હોય ને તો વધુ ભાવે,
એ હમ હમ એ વાત સાચી છે.
ક્યારાની વધુ ભાવે.
સારું લ્યો હાલો. તો કોઠીંબાની છે ને કાચરી કરીને તો વધારે કંઈક મજા આવે ખાવાની. પછી કડવા ના નીકળે ને તો જ કડવા નીકળે.
દેહમાં દેહમાં તો બધા કરે જ, પણ અહીંયા છે ને આ કડવા જોર બહુ હોય. જ્યાં લીલું હોય ને એ કડવું નીકળે, લીલું હોય એ કડવું નીકળે ને દેહ
હમ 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 એ કડવું નીકળે એટલે ખાવા બેઠા હોય ને પૂરું.
બધો સ્વાદ વિખાઈ જાય.
આપણે તો જીમમાં જવા હેઠા ઉતરી ગયા છે. અને ભાઈ અહીં નીચે ખાલી અમારે તો એટલા જ પૂરતું છે કે આ એટલા પૂરતા જ આ ઝાડવા અને અહીંયા અને અહીંયા બસ એટલા પૂરતા જ છે. પણ આમ જે હવારનું જે નેચર આવે ને બધું આમ કે ભાઈ ભાઈ કે જે ફૂલડા ખીલતા હોય અને આમ બધા પવનની લેરકીમાં ઝાડવા હલબલતા હોય ને ભાઈ, એ તો કંઈક આનંદ અલગ છે. તો એ તમને હવે ઉપર કીધું હતું એમ કે ભાઈ દેહ સાંભળ્યું છે પૂરેપૂરું. હવે એમાં એવું છે કે મારી જન્મભૂમિ તો સુરત જ છે, પણ તોય અંદરથી એમ થાય કે ભાઈ દેહ દેહ કહેવાય, કારણ કે ત્યાં છે ને કામ કરવું પડે એ હોય સો ટકા બરોબર, પણ કેવું કે શાંતિવાળી જિંદગી લાગે છે મને અહીંથી, અનુભવ એવું કરું છું. બાકી તો ત્યાં જાય પછી ખબર પડે. બાકી અહીંયા તો કેવી જિંદગી ભાગદોડવાળી બહુ લાગે છે, કારણ કે વાંથી વાં વાંથી વાં, બાકી બધી મોહમાયા જ લાગે છે. એટલે હમણાં મને સાંભળે છે બાપાને કહું હાલો ને બધું લઈને આપણે વાં વૈયા રહી કે અહીંયા હવે ઘણું હવે એમ કરીને કરું છું. પણ બાપા કહે પછી ત્યાંથી કામ કરતાં કરતાં આમ કર્યું કે સુરત કઈ બાજુ છે કે સુરત પાછું તમને સાંભળીએ. એમ કહું સાંભળે એ વાત સાચી, પણ હવે જેવી દ્વારકાવાળાની ઈચ્છા, પણ આમ ખાલી એમને મોજ મજા કરવા આવ્યું, બીજું હું. બાકી જે આ હવાર હવારનું આપણી જો આ ધનુરાજા લઈને જવાનું છે, મોટી ગાડીમાં છે. તો હાલો હવે નીકળું, નકર વાતો થઈ જાય આપણે જાજી. ને હમણાં પાછું દિવાળીનું વેકેશન આવે છે એટલે કદાચ આવીએ તો આવીએ, કઈ નક્કી ના કહેવાય. હા જો મારા બાબુ જો ચશ્મા લલકારીને આવ્યા. વાહ ભાઈ વાહ.
કોણ?
હા તમે બીજા કોણ?
ચશ્મા મારે જે તું ઝીણકો છે ને એટલે વાહ બધું નાખતો હોય, મારે ભેરું કરતો આવવું પડે.
હું જીણ કર્યો તો વાહ નાખતો. હા એ વાત સાચી, ભૂલાઈ ભૂલાઈ ગયા હતા.
હાંજનું કાલનું નાખ્યું હતો ને મેં ભેગું કર્યું.
ભૂલાઈ ગયા કે
હા
કાલ નીચે નાખ્યો તો એ બધું મેં ભેગું કર્યું. એ હા બહુ ભેગું ના કરાય કે બે વાર ખોવાઈ જાય ને તો પાછો લેવા ના જાય.
એવું કરો એક વાર્તા.
હા હું બોલી દ્યો ને, બોલી દ્યો ને.
હે
Happy birthday to you Lalbhai, તુમ જીઓ હજારો સાર, મુરલીધર બ્લેસ you. Bachchibhai Babariya બોલો કેમેરા વંચુભાઈ હેલો.
હેલો કહી દે.
ઓય આમ જોતા હાય
ઓલો કેમ કરવાનો? આમ કરતા
લાઈક લાઈક.
આમ કે આટા નહીં કે.
અત્યારે જમી લીધું છે ને, લાલભાઈને અમારે જન્મદિવસ હતો તો થોડીક ઉજવણી કરવા ગયા હતા, કેક કાપી. હવે અમારે જવું છે સમાજવાડીએ લસકાણા. તો આજે ટ્રેડિશનલ કપડાં ઉપર છે બધું અને બધા ન્યૂઝવાળા આવે છે, તો મેડમ તૈયાર થયા છે ટ્રેડિશનલ કપડામાં.
હલો, જો તૈયાર થઈ ગયા, ટ્રેડિશનલ કપડાં પહેરી જવાના છે. અમારે સમાજવાડીમાં જવાનું છે.
હા હા
અમને કીધું હતું ચૈણો પહેરવાનું, એમને પહેર્યા નહીં, પણ મેં તો પહેરી લીધા. મને બહુ પસંદ છે જો કે ટ્રેડિશનલ પહેરવા. કેવી લાગુ એ કહી દેજો કોમેન્ટમાં. અને હાલો મોડું થાય તે જાય રમવા.
હા હા હા
અને અત્યારે અમારે જરાક પેલા બહાર જવાનું છે બેનના ઘરે, પણ ત્યાંથી અમે જાશું.
હા હા હાલો તો આવજો, મળીએ પછી.
ટાટા.
જો મેડમ તૈયાર થઈ ગયા ને કે ગાડી મારે હાંકવી છે.
ગાડી મારે આટલી આવું આવી જાવ, સીધા પુગાડી દઉં લસણ.
હા હા મારમાં જય શ્રી કૃષ્ણમાં.
હાલો જય શ્રી કૃષ્ણ. બધા ગરબી જોવા લસકાણાની આજ
હા હા ગરબી જોવા.
ક્યાંય રોડ આડા ના આવે, સીધા લસકાણે પુગાડી દઉં.
કેમ બધા ગરબી જો.
હાલો
હા જો તૈયાર થઈ ગઈ કે.
હાલો આજ મેડમ આ કે અમે બે
હા હા તો હવે દિવ્યા છે ને ગાડી હાંકીએ અમારે છે ને, અમે વાં બેસી જાય ને.
બે જા બે જા.
હા
એકાદ કરે તો આગળ જઈ મારા જેવું મારા જેવું.
સારું હાલો.
હાલો જય શ્રી કૃષ્ણ. મારા બધાને કેમ છો? મજામાં ને મજામાં જી હો. જો આજે અમે કરશનભાઈ ઘેર પૂગી આવ્યા છે, તે આજ તો હાવ લીલા લહેર છે, મજાના બેઠા છે. એમ થાય કે અમારે ત્યાં આડાઅવળું જવાનું જ નહીં હોય, બેઠા રહી એવા તો રૂપા મકાન છે
હા મકાન
એસી હવામાં બેઠા હે મસ્ત
કરશનભાઈના.
જોશના બેન ને મિહિરભાઈ ને મોનિકા બેન ને શ્વેતાબેન, જય શ્રી કૃષ્ણ.
હાલો, જય શ્રી કૃષ્ણ.
જો અમારા છે ને આ સબસ્ક્રાઇબર છે.
આ અમારે બધેથી નાના
હા, જય માતાજી.
જય
હા,
સબસ્ક્રાઈબર છે.
માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? મજામાં છો ને? મજામાં જઈશો.
વાહ ભાઈ વાહ.
હવે તમે નાના માતાજી બોલો.
હાય કહી દે. હા, એને મારા જેવું થતું હોય.
હાય કહી દે, નાની છે.
હા,
હાય કહી દે રોકી, હાય કહી દે રેકેશભાઈ.
હાલ હાય કહી દે, હાય.
હાય.
હાય. હાથમાં કઈ પહેર્યું નથી.
કાવ્યાને આવડે છે બોલતા કા કાવ્ય? શરમાવાની કે હાથમાં મેં કઈ પહેર્યો નથી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? આજે જો અમે સમાજવાડીએ નવરાત્રીમાં જવાના છીએ અને તમે બધા એન્જોય કરવા આવો. તમે બધા એકેશભાઈને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી. Thank you so much Dharaben. જો ને અમારા અમારા સબસ્ક્રાઇબર જોયે ને કેવા ટેલેન્ટેડ છે બધા. શ્વેતા શ્વેતાબેન શ્વેતાબેન
મને વિડીયોનો શોખ હતો, એકેશભાઈના વિડીયોમાં આવવાનો મને બહુ શોખ હતો, એટલે હું અત્યારે એટલી ખુશ છું ને એની વાત જવા દે. તમે એટલી મને ખુશ થાય, એકેશભાઈ મારા ઘરે આવ્યા છે આજે, એટલે બધા બ્લોગ ઉતારી છે. એકેશભાઈને લાઈક, સબસ્ક્રાઇબ, વિડીયોમાં બહુ ફૂલ સપોર્ટ કરજો બધાય. એટલે જોજો, તમને બહુ મજા આવશે. હું તો રોજ જોઉં એકેશભાઈના વિડીયો, બહુ મજા આવે આપણે ફૂલ કોમેડી સાથે.
thank you so much બેન.
જામવા હિતેશભાઈ અમીરભાઈ કનારા, કૃષ્ણા ડેરી, એમના તરફથી એક્યાસી હજાર એકસો અને અગિયાર રૂપિયા. અને હવનનો ચડાવો છે નગાભાઈ રાવલિયા, અગિયાર હજાર એકસો અને અગિયાર રૂપિયા.
જય દ્વારકાધીશ, જય મા પીઠળ.
દ્વારકાધીશ, જય મા પીઠળ.
ચલો, તો આજના વ્લોગમાં એટલું જ અને ફરી મળશું નવા વ્લોગમાં. આમનામ અમને સપોર્ટ કરતા રહેજો. નવા હો તો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, આવજો.
આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને પણ શેર કરજો. આજે તો મજા આવી, આ લોકોએ ટ્રેડિશનલ કપડાં પહેર્યા ને હું નથી પહેર્યો કારણ કે મને પૂરા ના થયા, નકર હું પહેરી લે.
હમ પણ ટ્રાય ના કર્યું, ટ્રાય કર્યું તો થઈ જાત કદાચ, ટ્રાય જ નથી કર્યો અમે.
એટલે હે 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 સારું, હાલો તો આપણો વ્લોગને આજે અહીંયા જ એન્ડ કરીએ છીએ.
આજ પૂરો કરીએ.
ફરી મળશું એક નવા વ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા પીઠળ અને આવજો.
આવજો.